લોસ એન્જલસ કાઉન્ટીએ તાજેતરમાં ઇમિગ્રેશન રેડ્સને કારણે આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહેલા લોકોને મદદ કરવા માટે એક મોટું પગલું ભર્યું છે. કાઉન્ટીએ આર્થિક અને કાનૂની સહાય પૂરી પાડવા માટે સ્ટેટ ઓફ ઇમરજન્સી જાહેર કરી છે. આ સમાચારમાં આપણે જાણીશું કે આ નવો નિયમ શું છે, તે કોને અસર કરે છે, કેવી રીતે મદદ મળી શકે છે અને ભારતીય સહિત ઇમિગ્રન્ટ સમુદાયોએ કેવી રીતે સુરક્ષિત રહેવું જોઈએ. આ ઉપરાંત આનો મકાન માલિકો અને સ્થાનિક વ્યવસાયો પર શું અસર થઈ શકે તે પણ વિસ્તારથી જોઈશું. છેલ્લા કેટલાક મહિનાઓમાં ફેડરલ ઇમિગ્રેશન રેઇડ્સમાં વધારો થયો છે. આઈસીઈ એટલે કે ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ એન્ફોર્સમેન્ટ એજન્ટ્સે ઘણા ઇમિગ્રન્ટ્સને, જેઓ પાસે કાનૂની દસ્તાવેજો નથી, તેમને પકડ્યા છે. આ raids Home Depot, bus stop, car wash અને ખેતરો જેવી જગ્યાઓ પર થયા છે. આનાથી ઇમિગ્રન્ટ સમાજમાં ભયનો માહોલ ફેલાયો છે. લોકો ઘરની બહાર ઓછા નીકળે છે, બાળકો શાળાએ જવાનું ટાળે છે અને ઘણા વ્યવસાયો મંદ પડ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને લોસ એન્જલસ કાઉન્ટીના અધિકારીઓએ આર્થિક અને કાનૂની મદદ પહોંચાડવાનો નિર્ણય લીધો છે. આ નવા નિયમો અંગે જોઈએ તો સ્ટેટ ઓફ ઇમરજન્સી જાહેર થવાથી Los Angeles County Board of સુપરવાઇઝર્સને ભાડું રાહત, રેન્ટ રિલીફ અને અન્ય આર્થિક સહાય આપવાની સત્તા મળી છે. જે લોકો રેડ્સમાં પોતાના પરિવારના સભ્યોને ગુમાવ્યા છે અને ભાડું ચૂકવી શકતા નથી, તેમના માટે આ સહાય ઉપલબ્ધ થશે. આ મદદ માટે ઓનલાઈન પોર્ટલ શરૂ કરવામાં આવશે, જ્યાં લોકોને બે મહિનાની અંદર અરજી કરવી પડશે. આ ઉપરાંત ભવિષ્યમાં બેદખલી, ઇવિક્શન રોકવાની નીતિ પણ લાગુ થઈ શકે છે, પરંતુ તે માટે અલગથી મંજૂરીની જરૂર પડશે. મકાન માલિકો અને વ્યવસાયો પર પડનારી અસર અંગે જોઈએ તો મકાન માલિકોને ચિંતા છે કે કોવિડ નાઇન્ટીન રોગચાળા દરમિયાન ભાડું અને બેદખલી પર પ્રતિબંધના કારણે તેમને પહેલેથી જ ખૂબ મોટું નુકસાન થયું હતું, ત્યારે હવે ફરીથી નુકસાન થાય તેવા સંજોગો ઊભા થયા છે. Apartment Association of Greater Los એન્જલસના CEO Daniel યુકેલસે જણાવ્યું હતું કે જો આઈસી રેડ્સને કારણે ભાડૂતી ફરી મુલતવી રાખવામાં આવશે તો એફોર્ડેબલ હાઉસિંગ પર વધુ દબાણ આવશે. આ નિર્ણય ચાર એકના મતે પસાર થયો, જેમાં સુપરવાઇઝર ક્રેથિન બાર્જરે વિરોધ કર્યો. તેમનું કહેવું છે કે ઇમિગ્રેશન રેડ્સને ઇમરજન્સી ગણી શકાય નહીં અને આનાથી મકાન માલિકો સાથે અન્યાય થશે.
જો કે અન્ય અધિકારીઓનું માનવું છે કે આ રેડ્સે પરિવારો અને વ્યવસાયો બંનેને અસર કરી છે, જેના કારણે લોકો પાસે ભાડું કે રોજિંદા ખર્ચ માટે પૈસા નથી. સ્ટેટ ઓફ ઇમરજન્સી હેઠળ કાનૂની સહાય અને અન્ય સેવાઓ માટે પણ ભંડોળ ફાળવવામાં આવશે, જેથી અસરગ્રસ્ત પરિવારો પોતાના કાનૂની અધિકારો જાણી શકે અને યોગ્ય મદદ મેળવી શકે. આ પગલાં ઇમિગ્રન્ટ્સને તાત્કાલિક રાહત આપવા માટે છે. લોસ એન્જલસ કાઉન્ટીમાં લગભગ દસ મિલિયન લોકો રહે છે, જેમાંથી એક તૃતીયાંશ વિદેશમાં જન્મેલા છે. આનો અર્થ એ થયો કે આ નિર્ણય ઘણા લોકો માટે ફાયદાકારક બનશે. ઇમિગ્રન્ટ સમાજ, ખાસ કરીને ભારતીયોએ હાલ સાવચેત રહેવું જોઈએ. ઘરની બહાર નીકળતી વખતે સતર્ક રહો, પરિવારના સભ્યોની કાનૂની સ્થિતિની માહિતી રાખો અને જો કોઈ પકડાય તો તાત્કાલિક કાનૂની મદદ લો. ઓનલાઈન પોર્ટલ અને સમુદાય સંગઠનો દ્વારા ભાડું રાહત અને કાનૂની સહાયની માહિતી મેળવી શકાય છે. તમારા દસ્તાવેજો અદ્યતન રાખો, ઇમરજન્સી માટે કાનૂની સહાયનો સંપર્ક તૈયાર રાખો અને ભાડું કે અન્ય આર્થિક રાહત માટે સત્તાવાર પોર્ટલ દ્વારા અરજી કરો. ઇમિગ્રેશન રેડ્સે લોસ એન્જલસની સામાજિક અને આર્થિક સ્થિતિ પર મોટી અસર કરી છે. વ્યવસાયો ધીમા પડ્યા છે, પરિવારો ભયને કારણે ઘરમાં રહે છે અને બાળકો શાળાએ જઈ શકતા નથી. આનાથી માનસિક સ્વાસ્થ્ય પર પણ અસર થઈ શકે છે. સ્થાનિક અધિકારીઓએ આ માટે ઝડપથી રાહતના પગલાં જાહેર કર્યા છે, જે દર્શાવે છે કે લોસ એન્જલસ કાઉન્ટી ઇમિગ્રન્ટ સમુદાયોની મદદ માટે સક્રિય છે. જો કે રેડ્સ હજુ ચાલુ છે, તેથી જાગૃતિ અને તૈયારી એ સૌથી મોટી સુરક્ષા છે. આ સમાચાર ઇમિગ્રન્ટ સમાજ માટે મહત્વપૂર્ણ છે. સાચી માહિતી અને સમયસર અરજી કરવી ખૂબ જરૂરી છે. વધુ અપડેટ્સ માટે અમારી ઉજાસ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો તથા વિડીયો તમારા મિત્રો અને સગા સંબંધીઓને શેર કરો.